હેડો, આજ તો નાગ દેવતાનો બર્થડે હ. હેડો હેડો જીએ તના માપરા. કેક લાય અમે તો કેક આજ તો. શીફન કુલેરે તો રોજ ખવાય તો દરરોજ હોય તો એવું ના ખવડાવાય, તો કેક ખવડાવી પર આજ તો. હેડો હેડો, મું આવું. બરાબર બાલ્ય આવે એટલે જીએ બધા ભેગા થઈ.
લહેરો આમ કેક લઈને જઈએ એમ આપણે. લહેરો અરે કેક લઈને જઈએ એમ.
હેડો તને ફટાફટ હેડો.
અરે બબલુ, કેટલું આખું મંદિર?
હેડો હેડો, તો આવી જહ. રસ્તામાં ગોગો બાબો મળે ને તો રસ્તામાં તું ઢેખારા મારતો નહીં, નકર પાટવાય નહીં ખેતરનું હોય ના હોય. ના યાર, ના ના નંખું હું તો. આજ પહેલી વખત જ આપણે બર્થડે પાર્ટીમાં આપણે કેક ચરાવીએ, નકર તો બધા દૂધ અને કુલેર ને એવું જ ખવડાવે નહીં. ઓહો બિચારા, આપણે દૂધ અને કુલેર ખાઈ ખાઈને બોખે પડી ગયો હોય, એમ અમે એવું ના ખવડાવાય, એમ જમાનો બદલો ને કેક ખવડાવવી પડે. ગોગો બાપુ ગયરા થયા એટલે દોત ના હોય એટલે પોચી પોચી કેક જ ખવડાવવી પડે. આમાં કેટલા વાર જૂના હે આ તો, એટલે પછી આપણે સમજીને કેક જ ખવડાવવાની હોય, કે ભલે ખર્ચો થાય પણ. હેડ કે બોડારા હેડ આમાં. આ આયો, હું તો દોડીને ઘા કરી પહોંચી ગયા ને આપણે બધા. અને આ તો ગોગો બાપુ બેઠા હોય, હાચુકલા હોય તો. તા ના તો હોય તો હાચુકલા હોય જંગલમાં તો. આગળ જાઓ તમે બધો, આગળ જજો. હવે હાચુકલા મશ્કરી બશ્કરી કોઈ કરતું નહીં, ને બેરા ફાટી જાય હોય ના હોય. બેજો બેજો, હવે બાલે આવી જા.
તમે બધા બેજો, પછી હું બેહું.
તું આ બાજુ એટલે હું એ બાજુ બેજો, વિધિ કરવી પડશે મારે એટલે.
એટલે મને તો આવવાની જગ્યા રાખો.
આઈ જા આઈ જા, આમ ફરીને લે. જય ગોગા બાપા, હારું કરજે.
જય ગોગા બાપા, માલે માલ કરી દેજે અમન, કરોડપતિ બનાવી દેજે અમન, રોડપતિ હિયે તે. જય ગોગા બાપા.
શક્તિયાલ શક્તિયાલ ગોગા બાપા, તું મનમાં શરીર આમ કમજોર થવા માંડી હે જીમ દારૂ જાય. બોડારા એવું ના મગાય, તાન કેવું મગાય? હે ગોગા બાપા, 25 છોડીઓ જોઈ પણ સેટિંગ નહીં થઈ, પણ હું ઓઠો પડું તારી હાલ તે અમે તું પૈના દેજે. જય ગોગા બાપા મૈયા, જય ગોગા બાપા. આરતી રોજ ઉતરતી, આરતી રોજ ઉતરતી, જય ગોગા બાપા, હોમ જય ગોગા બાપા. આનંદ મંગલ થાય આરતી, આનંદ મંગલ થાય. જય ગોગા બાપાની જય, ગોગા બાપાની જય, ગોગા બાપા, ઓમ જય ગોગા બાપા. જય ગોગા બાપાની જય. અલે યાર, બોલો તો ખરા ગોગા બાપાની જય.
પણ યાર, આરતી તું જોઈ આવી લાયો?
આ તો રોજ આરતી ઉતારવાની જ મારતો હોય કની, એટલે મને યાદ રહે બધી એ. પણ આવી તો અમે હોભરી જ નહીં. ઓરે યાર બબલુ, આવું ચોઈ લઈને આવ્યો આરતી તું તો? કેમ, તમે પહેલી વાર જ હોભરી આ આરતી?
ઓ અરે, આજે પહેલી વાર જ હોભરી આવી આરતી તો.
બોલો ગોગા મહારાજની જય. ગોગા મહારાજની જય.
ગોગા મહારાજની જય.
મારા ધરતીના નાથની જય.
મારા ધરતીના નાથની જય.
મારા ધરતીના નાથની જય. ઓછ મોઢાળા ગોગાની જય. હડો ગેરમ. અરે પ્રસાદ તો નથી ખાવાની આપણે. અરે બોડારા ગોગા બાપા માટે લાયા, આપણા માટે નહીં લાયા. બોલ્યા વગર હેડવા મોઢામાં. ગોગા બાપાની યે, ગોગા બાપાની યે.
ગોગા બાપાની જય.